સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા સ્થિત જગતજનની મા અંબાના પ્રાગટ્ય દિવસની સાથે સાથે પોષ સુદ પૂનમ નિમિત્તે દર્શન કરવાનો માઈ ભક્તોમાં અનેરો મહિમા રહેલો છે. દૂર દૂરથી ભક્તો અહીં આવી પવિત્ર દિવસે દર્શન કરી ધન્યતા અનુભવતા હોય છે. આ દિવસ માઈ ભક્તો માટે મહત્વનો દિવસ હોય છે, કારણ કે અંબિકા માતાજીનો પ્રાગટ્ય દિવસ હોવાથી ખેડબ્રહ્મા અંબિકા માતાજી મંદિરમાં સવારથી જ માતાજીના દર્શનની પહેલી એક ઝલક મેળવવા માટે ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડતા હોય છે. મંદિરમાં માતાજીની મનોહર મૂર્તિને રંગબેરંગી સુગંધિત પુષ્પોથી સુશોભિત કરવામાં આવી હતી અને પ્રાગટ્ય દિવસે માતાજીને 56 પ્રકારના અલગ અલગ પ્રસાદનો ભોગ ધરાવવામાં આવ્યો હતો. સમગ્ર મંદિરને ફૂલોના તોરણોના શણગારથી સજ્જ કરાયું હતું. દર્શને આવતા દર્શનાર્થીઓ માટે મંદિર પ્રશાસન તરફથી યોગ્ય અને સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. ત્યારે માઈ ભક્તોએ માતાજીને પ્રસાદ ધરાવીને દર્શન કરી ધન્યતાની અનુભૂતિ માણી હતી.